સુરતના માંગરોળમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ગામમાં કીમ નદીના પાણી ફરી વળ્યા. પાલોદના નીચાણવાળા વિસ્તારમાં પાણી ઘૂસ્યા છે. ઘરવખરી સહિતનું સામાન પલળી ગયો છે. લોકોની હાલત હવે કફોડી બનતી જઈ રહી છે. 48 કલાક આ ગામના લોકોને ભારે પડ્યા છે. ગઈકાલે કીમ નદીમાં અચાનક પાણી વધી ગયું અને તેથી જ નવી પાલોદના નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં પાણી ઘૂસી ગયા.
ઉપરવાસમાં ભારે વરસાદને પગલે કીમ નદી ગાંડીતુર બની હતી, જેના Mangrol તાલુકાના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. ખાસ કરીને જે પાલોદ વિસ્તાર છે, પાલોદ વિસ્તારનો જે ખાનશેરી વિસ્તાર છે, તમે દ્રશ્યમાં જોઈ શકો છો. આ ઘરોમાં 10થી વધુ ઘરોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. તમે દ્રશ્ય જોઈ શકો છો. ઘર વખરીનો સામાન પડી ગયો છે. જે રીતે ગઈકાલે જે પાણી આવેલું હતું કીમ નદીમાંથી, જેને લઈને જે સ્થાનિકો છે, સ્થાનિકો હાલાકીનો સામનો કરી રહ્યા છે.
આગળ બહુ નુકસાન છે. આગળ
અમારા ઘરની તો બિલકુલ પરિસ્થિતિ ખરાબ છે. તમે આવીને જુઓ તો બધું ખબર પડે. એક છોકરો નથી, ધણી નથી, મેં એકલી બાઈ છું ને આખું ઘર બગડી ગયેલું છે. બધું જ અનાજ કે પાણી કે બધું જ બગડી ગયેલું છે. તો તમે આવી ને જુઓ તો તમારી મહેરબાની.
આ કાલે બપોરે અમે 4 વાગ્યાનું પાણી આવ્યું. આખી રાત પાણીમાં ને પાણીમાં અમે રહ્યા. બહુ પાણી છે. મારા નાના નાના છોકરા છે. અમારે એને ખાવા પીવાની બી કઈ સવલત નથી, કશું નથી. બધી વસ્તુ અમારી પલળી ગયેલી છે. અમે ખાલી પહેરે કપડે બહાર નીકળેલા છે. અમારી પાસે આટલા આટલા નાના નાના છોકરાઓ છે, બધું જ છે. આટલા લઈ લઈને અમે કેવી રીતે કેવી રીતે આખી રાત બહાર રહેલા છે. અમે 20 વર્ષથી આવી તકલીફ. ત્યાં બાજુ અમારી કોઈ સહાયતા નથી કરતું, કોઈ અમને જોવા બી નથી આવતું.
કોઈ જોવા આવ્યું છે અત્યાર સુધી?
કોઈ નથી આવ્યું હજુ સુધી. અમારા ત્યાં કોઈ જોવા બી નથી આવ્યું કે કશું જ આવ્યું નથી. અમે આવી રીતે આજે કેટલા વર્ષે અમે ગરીબ માણસ મહેનત મજૂરી કરીને વસાવ્યું, તે બી બધું અમારું પાણીમાં ખરાબ થઈ ગયું.
તો તમે જોયું કે આજે પાલોદ વિસ્તારનો જે ખાનશેરી વિસ્તાર છે, હાલ એ ઘરમાં હાલ ઘૂંટણસમા પાણી છે, જેને લઈને લોકો હાલાકીનો સામનો કરી છે, પરંતુ તંત્રનું કોઈ પણ ફરકતા તંત્ર સામે રોષ વ્યક્ત કરી રહી છે, કારણ કે જે રીતે કીમ નદી જે ગાંડીતુર બની છે, જેનું પાણી આ વિસ્તારમાં ફરી વળ્યું હતું અને હાલ પણ આ વિસ્તારમાં પાણીમાં ગરકાવ છે અને લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે.
કોઈ વસ્તુ.
નિલેશ પટેલ, sandesh News, Surat.